ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી ખાતે ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીની અધ્યક્ષતાએ બજેટ બેઠક મળી હતી, જેમાં 176 કરોડના બજેટને મંજૂર કરી મહાનગરપાલિકા ખાતે મોકલવામાં આવ્યું હતું. ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે શિક્ષણ સમિતિના ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીની અધ્યક્ષતાએ બજેટ બેઠક યોજાઈ હતી. આ બજેટ બેઠકમાં 176 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેની ચર્ચા વિચારણા કર્યા બાદ આ બજેટ અંગે તેને મંજૂરી આપવામાં આવી હતી અને મહાનગરપાલિકા ખાતે આ બજેટને વધુ મંજૂરી માટે મોકલવામાં આવ્યું હતું.
80% મુજબ 13,40,134 કરોડ, 7,17,000. શિક્ષકો અને વિદ્યા સહાયકોના પગાર ભથ્થા ખર્ચ, જેની અંદર અત્યારે આપણી પાસે કુલ જે શિક્ષકો છે, આપણું મંજૂર મેકઅપ 945નું છે. એની સામે અત્યારે આપણી પાસે જે કામ કરે છે એની અંદર વિદ્યા સહાયકો, શિક્ષકો અને મુખ્ય શિક્ષકો, આ બધાની સાથે થઈને આપણી પાસે જે નિવૃત્ત છે એ અને 10 મુખ્ય શિક્ષકની સાથે 34 જગ્યા ખાલી છે, બરોબર? આ બધાને ધ્યાનમાં રાખીને કુલ આપણો જે પગારનો ખર્ચો છે એ આપણે અંદાજિત આ વખતે બજેટમાં મૂક્યો છે 167 કરોડ 62 લાખ અને 29 હજાર રૂપિયા.
આ વખતનું અમારું બજેટ 176 કરોડ અને 66 લાખનું બજેટ હતું. આ બજેટમાં જો મુખ્ય જોગવાઈઓ જોઈએ તો અમારી 67 શાળાઓ પૈકી 59 શાળાઓ એ એસઓઈ અંતર્ગત એને ભૌતિક સુવિધાઓથી સજ્જ રાજ્ય સરકાર દ્વારા જ કરવામાં આવી છે. એ જ રીતે 543 જેટલા વર્ગખંડો છે એને સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવ્યા છે. એટલે રાજ્ય સરકાર દ્વારા અમને ખૂબ જ અનુદાન મળ્યા છે. 4 જેટલી નવી શાળાઓના બિલ્ડિંગ પણ બન્યા છે. એટલે કોર્પોરેશન લેવલે અમારે ભૌતિક સુવિધાની કોઈ એવી ખાસ જરૂરિયાત નથી, પરંતુ જે નવી 11 શાળાઓ ભળી અને આંતરિક ફેરબદલીને કારણે જે નવા 140 જેટલા શિક્ષકો આવ્યા, એને કારણે પગાર અને ભથ્થામાં જે વધારો થયો છે એ આમાં રિફ્લેક્ટ થયો છે આ બજેટમાં. NEP 2020 અંતર્ગત પણ જે બાળકોને વ્યવસાયલક્ષી શિક્ષણ તરફ એમનો અભિગમ કેળવાય એ માટે કીટનું પ્રોવિઝન કર્યું છે. વ્યવસાયલક્ષી તાલીમો બાળકોને મળી રહે એ માટેનું પણ આ બજેટમાં અમે પ્રોવિઝન કર્યું છે. મુખ્યત્વે બાળકોને અમે જે કાર્ય કરવામાં આવે છે, શિક્ષણ સમિતિની શાળાઓમાં જે કાર્ય થાય છે લોકો સુધી પહોંચે એને માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે. અમે ગર્વ સાથે કહીએ છીએ કે ગત વર્ષ કરતાં અમારી શાળાઓમાં 6000 જેટલા બાળકોની સંખ્યામાં વધારો થયો છે. એક એવો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે કોર્પોરેશનની શાળાઓમાંથી બાળકો ખાનગી શાળામાં જઈ રહ્યા છે, ત્યારે આ સત્ય હકીકત મારે આપના માધ્યમથી લોકો સમક્ષ મૂકવી છે કે અમારી શાળાઓમાં 6000 જેટલા બાળકોની સંખ્યામાં વધારો થયો છે.